અમુક શંકાઓના નિવારણ ક્યારેય ના શોધવા. શક્ય છે કે વહેમ કરતા વાસ્તવિકતા વધારે પીડાદાયક હોય છે. જો તમારામાં ધીરજ અને વિચારવાની શક્તિ છે તો ગમે તેવી મોટી સમસ્યા પણ હલ થઈ શકે છે. સફળ થવાનો સૌથી સહેલો એક જ રસ્તો છે, સતત પ્રયત્ન કરવો. જોયેલા સપના માત્ર સપના જ રહી જતા હોય છે જ્યાં સુધી તેને પૂરા કરવા માટે સખત મહેનત ના કરો. શ્રેષ્ઠ બનવા માટે પહેલા તમે સૌથી ખરાબ મુશ્કેલીઓનો સામનો કરવા માટે સક્ષમ હોવા જોઈએ. લોકોને જાણવા માટે તમારા મગજનો ઉપયોગ કરો, લોકોને સમજવા માટે તમારા હૃદયનો ઉપયોગ કરો. બધી જ મુસીબતોનો જવાબ આપણી પાસે જ હોય છે, બસ પોતાની જાતને સવાલ કરવાની જરૂર હોય છે. શાંતિ એક એવી વસ્તુ છે જે તમારી પાસે કદાચ ના હોય છતાં તમે બીજાને આપી શકો છો. જિંદગીમાં અમુક વાતો ના જાણતા હોય એ જ સારું છે. ઘણીવાર બધું જાણી જવું એ પણ આપણા દુઃખનું કારણ બને છે. તમારો બધો સમય પોતાને મજબૂત કરવામાં વિતાવો, કેમ કે હવે સંબંધો માણસ જોઈને નહીં, પૈસા જોઈને બનવા લાગ્યા છે.